તો મિત્રો, આ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે આપણે કાઈનમાસ્ટર પર આવી ચૂક્યા છીએ. ત્યાર પછી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી ફ્રેમને કરી લઈશું સિલેક્ટ. ફ્રેમને મિત્રો સિલેક્ટ કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ જવાનું છે મીડિયા પર. મીડિયા પર ગયા પછી મિત્રો આપણે શું કરીશું, એક વિડીયો ક્લિપને સિલેક્ટ કરી લઈશું, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધી છે, તમે જઈ ડાઉનલોડ કરી લેજો. તો હું જલ્દીથી તે વિડીયો ક્લિપને અહીં કરી લઉં છું સિલેક્ટ. આપણે વિડીયો ક્લિપને કરી લીધી સિલેક્ટ. ત્યાર પછી આપણે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને આપણે એક ઇમેજને કરીશું સિલેક્ટ. તમારે તે ઇમેજને સિલેક્ટ કરી લેવાનું જે ઇમેજ તમે આમાં એડ કરવા માંગો છો. તો હું જલ્દીથી અહીં કોઈ પણ એક ઇમેજને કરી લઉં છું સિલેક્ટ. તો મિત્રો, મેં અહીંથી એક ઇમેજને સિલેક્ટ કરી લીધો. હવે તમારે શું કરવાનું છે, તે ઇમેજને સ્ક્રીન તમારે આ રીતે ફૂલ કરી દેવાની છે. આપણે ક્લિક કરીશું, ત્યાર પછી આની લેન્થ ફૂલ કરી દઈશું જેટલો આપણો વિડીયો છે. ત્યાર પછી હવે શું કરવાનું છે મિત્રો, ઇમેજ પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગનું, તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે જશો એટલે તેના ઉપર ક્લિક, તમે આ રીતે નીચે જશો એટલે ઓપ્શન જોવા મળશે સ્ક્રીન, તેના ઉપર ક્લિક કરી દેવાનું અને આપણે ઓકે દઈ દઈશું. એટલે તમે જોશો કે આપણો વિડીયો આ રીતે થઈ ચૂક્યો છે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ અહીંથી જવાનું છે ફરીથી લેયર પર. લેયર પર ગયા પછી મીડિયા પર જવાનું. હજી એક ઇફેક્ટની મિત્રો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી તેને અહીં કરવાનું છે સિલેક્ટ. મિત્રો, આ ઇફેક્ટ આપણે લઈ લીધો. ત્યાર પછી આની સ્ક્રીન તમારે ફૂલ કરી દેવાની. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી તમને ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગ, તેના ઉપર જઈ અને આને પણ તમારે સિમ્પલ સ્ક્રીન કરી દેવાનું, એટલે આ રીતે થઈ જશે. હવે તમને એકવાર પ્લે કરીને બતાવું કે આપણો વિડીયો કેવી રીતે બન્યો છે. તો જો મિત્રો, આપણો વિડીયો બની ચૂક્યો છે. આવો વિડીયો તમે બનાવી શકો છો આસાનીથી એકદમ. ત્યાર પછી કોઈ પણ સોંગને આમાં તમે એડ પણ કરી શકો છો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવી તો લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરજો. આવા વિડીયો દરરોજ આપણે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.